મારું નામ વિનુભાઈ ચૌધરી છે. હું પાલનપુર એસટી વિભાગમાં ડીટીઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે અંબાજી ભાદરવી પૂનમનો મહામેળાની અંદર એસટી દ્વારા અલગ અલગ 10 બૂથો ઉપરથી યાત્રાળુ માટે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પાલનપુર વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, સિદ્ધપુર, આબુ રોડ આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આસોપાલવ બૂથથી દોતા અને ખોડીવલ્લી સર્કલથી કામાક્ષી પોઈન્ટ ઉપર ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા હાયર કરેલી બસો દ્વારા વિનામૂલ્યે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ સિવાય જીએમડીસી ગ્રાઉન્ડ ઉપરથી અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધી બસોનું સંચાલન હાલમાં ચાલુ જ છે. અત્યાર સુધીમાં કુલ 900 ટ્રીપ્સનું સંચાલન થવા પામેલ છે. આ વર્ષે આ દિવસે અગિયારસના દિવસે બહુ સુંદર પેલું આયોજન સાથે અને યાત્રાળુઓ પણ વિશેષ લાભ લઈ રહ્યા છે. યાત્રાળુઓની સુવિધા માટે એસટી દ્વારા અલગ અલગ ટેમ્પરરી બૂથ ઊભા કરવામાં આવે, જેમાં પાણીની, એમને બેસવાની વ્યવસ્થા, સ્વચ્છતાની પેલી રહીએ, આ બધી જ સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવી રહી છે.
મારું નામ ચૌધરી અશોકભાઈ નાનજીભાઈ, ગામ ડેરા. અમે પગપાળા યાત્રા કરવા માટે આવેલા છીએ. 4 જણા છીએ અમે, ત્યાંથી ચાલતા આવીએ છીએ. અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે. મેળાની અંદર કોઈ પણ પ્રકારની કોઈ અગવડ પડે એમ છે નહીં. પોલીસ પ્રશાસન પણ સારું કામ કર્યું છે. વિશેષ ગુજરાત સરકારનો પણ આભાર કે બધી સગવડ અહીંયા બસની પણ ફૂલ ફેસિલિટી બધાને મળી ગઈ છે. એટલે કોઈ પણ પ્રકારની કોઈને તકલીફ પડે એવું અહીંયા મેળામાં છે નહીં. તો બધાનો ખૂબ ખૂબ આભાર પોલીસ અને ગુજરાત સરકારનો. ધન્યવાદ.
નામ કૃષ્ણાબેન કિરણભાઈ મેવાડા, કલોલથી આવી છું. અહીંયા સરકારી બસોનું સુવિધા બહુ મસ્ત છે, એકદમ સારી છે અને એકદમ કમ્પ્લીટ છે. બેસવામાં કોઈ એક એક માણસ બેસાડે છે લોકોને, બધી રીતે સારું છે અહીંયા અને સગવડ એકદમ ફૂલ છે. અમને બધી રીતે કમ્પ્લીટ છે લોકો અને સેવામાં બધા લોકો એકદમ સગવડ આ બધા રીતે લોકો કરે છે સારી રીતે. અભિનંદન ખૂબ ખૂબ.